ઓહો હો, કાલે તો ઉલ્યા ગયા તે. ઓહો હો, એકને તો ઉલ્યું કે હું તો કે રાત રહ્યો છું એમ જ કે ડાયરેક્ટ ફોન.
હોવે ને. હોવે, આપણ તો અગમાય નતા જતા.
અલ્યા કથાય શું કથાય વાત છોડી. માર તો હાલમાં નોને તકન કથાય ઓલ માર તો નાક જ ચમ.
એ તો શું છે, આપણે ઘરે રહીને હવે હુઈ દે બે ભાઈ.
અલ્યા મો તો ગતું બીયું નહીં, પણ આ તો હવે મરતો આમ મોંથી બીક આવે છે.
લાગતો તો કાલે એવો ઉડતો હતો.
ઓહો હો, તો શું અલ્યા મો તો આમ ઊંઘમાં સમકો ઊંઘમાં.
કાલે તો ઉડાઈ ઉડાઈને માર્યા ભાઈ.
હં, ઓલ્યા તો તંગડો, એને તંગડો કોને ધોયો છે? હા, હાશે તો હોય પણ એવું એમ છે જેમ ધોયો હશે.
યાર હાસે ધોયો છે, કોણ ધોય? એ તો ચમ તો ધોય, હાસે ધોય, બીજું કોણ ધોઈને આલે?
પણ કથા હતા કે તને કથા હતા, મારે નાક જ બગડી ગયો છે ચરને.
ખૂબ ખદ્દા તો તો શું હઈ નોને શું આવે?
ઓહો હો, આજ તો ટાઈટ ખૂબ યાર હો.
આ શું, આ શું ચેડે પડ્યા છે વાઘ?
મારે તો ફેર અંદર તે ટેક્સ વાળી હામી કરી દે, હવે આજ કોણ હામી કરશે?
એ તો મટી રાખે. આજ કેમ વાઘ ચેડે પડ્યો છે આપણે?
મારે તો હવે બે નાળી ગન લાવવી પડશે.
હાસી વાત, કાલે ઉડડાયા, આલે ઉડડાયા.
હોય ના કે એને છે ને કોઈ બી ઝાટકે ફસાવવા પડશે.
તો હવે રાશિ કેમ આવે?
હવે ભગવાન તો
આજ તો ઉલાય આવે એમ નથી ને.
એટલે ઉલ્યા એન દાડે તંગડો ભરી ગયા હતા,
હા, આજ તો આવશે ને હું જાય.
એને તો બે નાળી શીખી દેખાયો. હા, જન્ના થાયો કે એવી વાત સાંભળી હતી કે સંડાસનો ચેડો જ છોડતા નથી.
એ તો એવું છે, તો એ આવશે ને આજ તો શું કરશે?
હોય હવે એનાનું કોક હવે જગ્યા કરાવે.
આપણે ઓથી પાદરા ને દીધો તો
હવે મન તો હેડ, હવે હેડો ને કે હમણાં
હેડો.
હરખા
હા,
મગનો ચમ ના આવ્યો હજી? ચેડે ચમ પડ્યો બો?
મગનો કે હું આવો તો શેર ચઈ ગયો.
એમ તો કે મારે ફાટે છે
એ બી ગયો શેર કાલનો.
લાગ્યો, એમ તો કે ફાટે છે મારે, હજી આવ્યો નથી.
હા, પણ આજ તો આપણે વાઘ તો ભાળવા લાવું છે.
આ આયો હરખા પરખા.
કે જતો મગના, શું કામ હતું?
અલા થોડું મારે કોમ હતું, રેડી કોમ હતું, એ જોતો હોય
હા, આજ તો વાઘ ભાળવા પેલા કે રાતે આપણને તો હમા થયા ઈ કે વાઘ થી ક્ષેત્રમાં આજ ભાળવા
હોય
હા,
લાશે પાપી.
ચેક કરવા તો પાછો હેડો.
હા, આપી છે બીએ ના કદી
ના
આપણે છે બીજે છે.
તો પછી
આપણે નથી બીયા હતા.
હા,
વાઘથી કદી બિયા તો ને આપે
એટલે હેડો તો
હેડો
તો લાવો ને.
આવો
લાવું છે ને તો જપા તો
હા, એ પર લાવો ને. હેડો તો આજ તો ચેક કરી એને ક્ષેત્રમાં હેડ્યા હતા.
હેડો તો
સાલે ક્ષેત્રમાંથી હેડ્યા ચેક કરતા હતા.
હા, તો બધા કે વાઘ આપણે ભાળે કે ઈ કે વાઘ આવ્યો ને.
હા
ખબર પડે ને.
હે હરખા, આ તો ઢાઢ છે થોડી,
હા, હવે ઢાઢ છે આજ તો મારી બેટી, આજ તો ખૂબ પડે બે દાડે છે.
ખૂબ પડે છે.
હા,
હમ હા, હવે વાઘ બાળવાનું શું કરવું?
આજ તો એમાં ખૂબ જ છે પાછી હો.
વાઘ દાવ છે ને હવે
જવું છે આપણે છે વાઘના બચ્ચા વાઘથી ચો બીએ?
ના ચાલ બિયા તો હશે આપે તો હવે વાઘ તો આપે વાઘને તો તેડીને
ના બીએ.
વાઘ આયો, વાઘ
હા,
નીંદા કરે છે.
આયો,
એ છે આયો વાઘ.
હાય, શું તો
વાઘ આયો, વાઘ
છે
શું તો
વાઘ આયો, વાઘ.
હું તો હાર હવે આળિયામાં બેઠો છું.
કેમ
કેમ?
ઓન પૂછે હું તો કોઈ કી ગયો.
શું તો
હે છી
ઉલેલ વાઘ હતો.
ચેન
આ વણહેલ.
અલા તમે કોઈ નથી, બે દાડેથી
ઓલે
અલ્યા વાઘ
કોઈ નથી.
ધોરો
નોટ નાટક કરો
હતો.
નહીં ધોરો.
છો.
તમે તો નાટક કરો છો બે દાડાથી.
તમે જોરદાર બોલો.
ખોટે બે દાડેથી નાટક કરો, કોઈ નથી.
વાઘ હતો હાથ લો.
ના ના, તમે
હા
તમે
આ
નાટક કરો.
ભલે તો
હરખો ને ચે નહીં રે હરખો મંઠા ને કજ્યો અગમાં જ્યાં હરખો એવો છે.
હો આ વગમાં નહીં ગયા કોઈ દાડો.
પણ આપણે આજ તો વાઘ ભાળવો એટલે ભાળવો નક્કી કર્યું.
લડો તો ભાળો એટલે ભાળો.
આજ તો ગોડ વાઘ ભાળવો એટલે
નક ભાઈ હવે વાઘ આપણે ફાડશે, હરખાનંદ નો માલવાનો છે.
હા
ઓએ
પણ વાઘ કિયાલ અમને ખાલી વાવડો હોય.
આવું દેખ શું કરવું તમારે?
હા, લડો વાવડો તો મને છે.
હરખો ગોમમાં ચે રહેતો નહીં હરખો, તું પાસે કઈ નથી આવ્યો વાઘ.
નાટક કર્યો છે ને તો તમારે બેને માર ખાવી પડશે.
હેડ હેડ જાઉં,
લડો
હેડ આજ તો વાઘ ભાળવો આપણે.
લેડો તો,
હેડો.
હેડો હેડો તો પાછા વાઘ ભાળવો.
લડો હેડો લડો.
હેડો હેડો હવે હેડો તો ખરી.
લેડો તો.
હરખો હેડવાનો ન. ટાઈટ ખૂબ છે હમણાં તો. મન તો એટલે હમણાં ઓલ્યા તો ભૂંગળીયું હેડે છે.
કેમ
સંડાસ રાત દાડો તો જપતો જ નથી.
પછી એના સારું
એટલે આ 2 નંબરની ગાડી સીપી છે એને તો વાઘ ભાળીને હોય એ દાડે
જમા કોઈ ભાલે તો વાઘનો બચ્યો હતો કે વાઘ હતો?
થાય વાઘ હતો વાઘ.
વાઘ હતો.
હા હવે બોલાવાય તો બોલાવારા.
તો ઓલે બોલાવા નથી બોલ.
પણ એના અંદર શું કરશે? આપી પાસે વાઘ દેવા નથી તો પછી.
આપી સતો વાઘના બચ્ચા વાઘ દે હોય છે.
હા વાઘને
હમ
હેડો હેડો ને કે રતો રહેશે પાછો ફેરી.
એ તો સંદેશ નો ચેડો જ છોડતા નથી.
વાઘને બચ્ચો વાઘ જ હોય.
કોઈને આજ તો ગોતીને લાવશે વાઘને હમણાં ભાવે કારે વજરા પૂરો બેટા.
હા, ઓજરામ પૂરવા.
પોજરામ ના કે હરખો હરખા એ હરખા હરખા.
તો આજ તો વાઘને તો મારું નામ આલે કારે શું કહે?
ઓલો મગનભાઈ અમોહમાં થોડો ઘણો કતરાય છે ચમ શિયારે એને
વાઘથી બીયા છે ને એટલે અંદર રાખે છે.
એ મન તો બીક આવે ને એટલી કોઈને આવતી જ નથી.
ને પાછો છે ને
તમે સાહેબ હમણાં પરખા સાઈડ વાળો મોહેરો હેડું.
એ મોશો કો આવી લીટી પડે હોય.
આવી. હા
ના ના,
મેં તો રીતસર પાડી હતી.
હા
આ કોબળી તો છે જ મારી.
ના ના આવી એટલે વાઘને
વાઘનો મોઢો કેવો હતો? વાઘનો મોઢો.
આમ મોટો હતો.
મોટો તો આ મો તો સવારનો વાઘના વાઘમાં ખાવા ખૂબ એટલો મોટો
હા હા
એ
હોય જ
હા તને તો ખાઈ ના તો પછી
હા
તો તેમાં તો ઉડ્યા. એટલે આ મોટો અહીંયા પડ્યો હતો ને આ ગુડો હજ તો કોમ કરતો નથી.
તો રાતના એકલા શું ના રહો?
હા,
એટલે આ ઘરે હુઈ રહેવા જતા હતા.
પણ ના ને
ઓય હેડો પાછો ઓય પાછો.
એ મને તો ખૂબ બીક આવે, તમે ચેડે રહો.
એ ભાઈ મને બીક આવે, તમે ચેડે તો
કે માં તો પાસે સંડાસ ગોતવું પડશે, કજીએ અડતો નથી પાછો ખરા મોખે
તમે તો ભરો છે એવું ને તમારે તો ફાટીને આવે છે હાથમ.
તો બીક આવતી હોય તો શું કરે?
તો
આપણે ચીડી રહેવું છે વાવડી વાત થાવું છે તરત હો.
હું શું કહું?
હોય ના કે મારતો છે ને સંડાસ કે રડશે નહીં ને તોડશે કોણ હોય.
તો વણન વાવડીને વાત આ તરત.
હેડો
એ હરખા જેને હાથ વેઠ વાઘ તો જો ગરતા ગરતા વાઘના બચ્ચા તાતા તાતા
હા હા હમ હમ
કાળી ડોશી નું કોણ થશે? રેદી પૂરો હાથ વેઠ
એ વાત જે હેડ તો આપણે ધીમે ધીમે ચડે આ ચેડે ચેડે હેડે આ છે.
નકે આપે તો મોટી મોટી ફાડી દીધી.
હા પાણી પીવે વાઘના બચ્ચા કે વાઘ દેવા હોય છે તો પછી બોલો ને ભીખાબા.
હા, અંદાડે આપી ઉડ્યા બે નંબર થઈ ગયું.
હમ
પેલા ખબર પડી પી અને ઈરાઈ ગામમાં પાછા વાત ફેલાઈ પી તો આપે ગામમાં હરાજ થવાના છે.
હા હમ હા સાચી વાત.
એટલે
અરે તો થઈ રહ્યા છે, આપણે એ વાત કરશે બી વિશ્વાસ છે મને.
તો એટલે કહું છું કે આપણે હવે વાત દબાવવી પડશે કોક કરી.
હા, એ ત્રણ છે ને, એ ગોમ થવડા છે પાછા.
હા, એ તો ઠાઈ દી.
હા,
આપણને બેન તો ફેંકું ફેંકું ગણે છે પાછા.
સાચી વાત.
અને આપણે મોઢે શું કહે છે ખબર છે?
હમ હમ
તમે આગેવાન, તમે આગેવાન. પણ એ ગામમાં તો શું શું વાતો કરે છે.
હમ
હા, પેલા ચિયા વલ્યાથી,
કોક આવે તો સી.
ચિયા વલ્યાથી, ચિયા ચિયા છે ચિયો.
કોણ છે યાર?
હેડો ઉતાળા હેડો.
હા આયા.
હા યાર,
આ તો આશુ બી બેઠા.
ઓહો, આ તો બે નંબર બે હગે.
આ તમે વાતો કરતા હતા ઈ હાગે હિન્દી હાગે હે.
હગે હગે. ઓ હેડો.
હેડો.
ઓહો,
તાપો પા ને.
ઘડીક બેસવા તો જે હવે તાપવા તો જે થોડા.
એવો તો ખરી ખરી.
રોમ રોમ
આપણે એના બેન ભરાઈને જતું રહેવું છે, પેટો જતો રહેવો છે, હાથ વેટો છે.
હવે તો રોમ રોમ કોણ કરે? તમે એટલે અંદર રિલાયન્સ થી કરીને બેહરાય.
શું આપણે બે ખાઈ રહ્યા છીએ આપણને બે નહીં તો આપણે શું કરશે?
હા હા, એટલે જ
એટલે છે ને આપણે તો મોટી મોટી વાતો તો કરી પીધી.
મોટી મોટી ફેડી બી હાથ વેટે એમ ફાયદો છે.
હા, હવે હા, તો તારે કાળીને શું થશે?
રોમ રોમ કર્યા, રોમ રોમ કર્યા છે, હાથ કટાઈ.
ખાઈ ગયો તો વાઘ. આજ તો દિલ્હીને આયા.
તમે અડધી રાતના ક્યાં ઉપડ્યા છો?
આ એંદાડે તા તમારા બે નંબર સીપી
છે ને બે નંબર સીધી અમારે ક્યાં સીધી?
ને સીએ ને સીએ. પણ હું શું કહું, અમારે હવે વાઘ શિયાર અમન નિંદા છે કે આ વાઘને શિયાર અમે નિંદે કોઈ થા ન પડતી.
હા, એટલે ચમ
આ દે હતો રો અહીંયા ઓલી ધોરે.
ચે
જાવું જાવું છે આપણે.
ચે તો એક દાડે બે નંબર છું એટલું ઘણું નથી.
સાચી વાત નથી આવું.
આજ તો ઝાડા થાશે પાછા એ પાછા ઓછા એમ દાડે આશીને બુરશ કોઈ કોઈને તો ધોયા છે.
હા, તો શેર કો. સાચી વાત.
અને ઘણો ફોકસ કરશે તો આપણા ચડી ચડી હેડે છે બધાને દ્વારે ચડી જ રહેવું છે.
હા, સાચી વાત. હમ, સાચી વાત છે.
આખન છેલ્લે ઘણો કે કે કરે તો આપણે ચડી રહેશે.
હેડ છે તો હવે ઘણું મોડું કરશે
ચડ ચડ હેડે તેમાં તેમાં
હા,
તો ચેઈ રાતો રહેશે, ફેર ગોપા ફોપા હતાઈ ગયો ફેર પછી.
આપણે આવું.
હવે ઘણો પેલું કરે છે તો જપા તો આપણે
ના, તમારે આવવું તો પડશે જ, આવવું પડશે ને તો તમે તો ગોલા ભરવા પાછો.
હા, આમ તો કરો છે.
તમે તો ગભે થડાઈ ગયો છો, ગભા ઉપર નતા કહેતા કે અંદર.
આપણે તો માથા ઉપર બે આવે, આપણે માથા ઉપર બે
હા,
તો શું કરતા?
થા નહીં કે બે નંબર ગાડી જીપી હતી.
આપણે જપા
અંદડે ગધે ગધે તો કોઈ રહ્યા નતા,
મારે તો હાથી કરતા હતા, ખાવા ખાવા બેઠો પણ છે ખાવા ખૂબ.
તો હજી તો મોટી મોટી ફેંકી છે.
લેડો હેડો.
હેડો
લડો.
હેડ.
આપણે ખબર પડી ગઈ હો.
આપણી તો ખબર પડી ગઈ છે, પણ આપણે સાવું નથી થવું.
હા, શંકર દઈ નેહરી દઉં.
આપણે સાવ કરતી નીકળ્યો.
હેડો. હા,
આપણે હવે ચડી રહેવાનું છે.
અલા મને તો તાવ આવ્યો મારે. હેડો લે, આ ચમ બેઠો છે?
તાવ તો શું કાંઈ, આપણે ચડી રહેવાનું છે.
હેડો કે આજ તો વાઘી ની ભાલ્યો ને તો શું કરશે હવે?
હા, ફાટવા મોડી છે મારે હવે તો. હેડો હેડો તો.
હેડો તો
એ
હવે તમે છે ને, તમે આગળ છો, આપણે ખાવું નથી હો ભીખરી બા આગળ.
પેથા ના ના પેથા, તમારે આગળ થવું પડશે. આપણે થવું આગળ તો તમે કહેતા
હા
પેલા પેલા કરો આગળ.
કે તમે તો કઈ ગોદામ ભરાવો.
ના, અમે આગળ નહીં થાય, અમારે નથી ભરવો.
ના ના, અમે તો ગોદામ ભરશે ભરે તમે તાર આગળ કરો.
હરખા પરખા કે
આગળ તમે થો.
તમે આગળ દો,
હા, અરે
ખોરાના છો તમે?
હા રે તો થો આગળ હેડો.
આગળ દો, હેડો તો.
તો મો શું કહું?
હેડો, અમે તો આગળ છે.
મન તો આવે બીક, મો તો આવતો છો નહીં.
કેમ?
આપણ
આપણને હલવાયા છે.
ના,
આપે હવે આગળ થાય પાછો પછી.
અલ્યા
આપણે મોટી મોટી ફાડી દીધી.
એ હરખા પરખા,
જે થાય. હા, તો હેડો હવે,
એટલે હેડો તો
એ હરખા પરખા,
હેડો હેડે હવે.
બોલો,
મન તો આવે બીક, મો તો આવતો છો નહીં.
હા
મો તો આ આઈડિયો ઘરે.
આ તો કે હવે ઘરે કે તો ધોકો
હા, આઈડિયો
બસ જે ગયા
આડો કરવાનો.
તમારે ફાટી બી
ફાટી ગઈ તો તમારે બધા જ બેઠા બેઠા
હેડો તો,
બધા જ હુઈયો ને બે
હેડો
તો
લીન
આગળ દો તમે.
ભાઈ
હુઈયો હુદળી લીન.
હા હા,
આપણે લાવવું છે કે ચીડ મેહરી દે.
એક તો નીકળી ગયા છે ભલા પેલા પુરોના તો, પણ આપણે પછી કોઈક પ્લાન બનાવે છે, પટ્ટી મારવી છે સીધી.
હા, એને એ તો ફાટતી હતી, ફાટતી એટલે મેહરી ગયા.
એ ફાટતી હતી ને આપણે પટ્ટી મારવી સીધી.
હેડી તેમાં.
યાર ખા, આપણે બે હવે શું કરશે?
હા, મો શકો સંપલ રાખવી હાથમાં.
હા હા
હા, અને ઉડવા વાળી રાખવી ને કે વાઘે ગર્યા રા તો ખાટું ગમ દે.
હા, અલ્યા
અને આપણને બે કર્યા પછી આગળ હવે.
આપે તો ચિત્રમ ભાળી ભાળીને તો વાઘની ખાલી એમ કરે રે ગરરો ગરરો ને આવે હકીકત તો આજ તો.
હા, આપ આપે તો રમેકડું ભાલ્યું છે એટલે કહે
એ ફટા,
હા
લો,
આ પરોણા ક્યાં ક્યાંથી લાયક ગોચીને તે?
આ હોમાં ઘચાતા છે, ઓણાને લીધા જ ભેળા. કાલે નતા કેતા કે અમે નથી બિયાતા, એટલે ભેળા લીધા છે આજ તો.
હા,
એ
વાઘના બચ્ચા કહેતા હતા અરે ઈ.
ઓય હા, ઈ જઈ
હું શું કહું, એને મારો સાથી ભરાઈ ગઈ હતી.
હા હા,
ફેર ઓને ઘરે બે ભેગા છોડ્યો. ના હોય હવે ફેર આજ જશે કેમ થાય છે?
બરાબર ના હાલો આયા છે આપણે બેને.
હલવાયા છે. હવે શું કરશે?
કમજા ઉડવા એમ રહેતી હરદું.
હા,
આ હોળ વાળી એમ નથી, બી નથી.
મન તો એવું લાગે છે કે ઓલા હરખોને છે ને બે નંબર કરશે પણ નવણ ઠાકા તો.
હા હા, હોય એટલે આપણે ઉડવા એમ રહેતી હરદું
અલ્યા મો તો આમ દર્દેરો બૂટ ખવા ઉપર હોય ના કે મરી ગયા તા જ તો.
તો બસ એમ કરવું છે. પાછા પડતે બધું ઉડવા વાળી રાખે ડાયરેક્ટ.
અલ્યા ઓલે ઠેઆઈ હતી પછી ગુડ ફૂડ સોલો પત મો તો.
હોય હા,
હવે હડો આપણે.
એ પેટા, અરે મોટા થઈને તો આયા રાશી કે અમે વાઘના બચ્ચા વાઘના બચ્ચા, પણ હમણાં ખબર પડે છે ખરે.
બોલો ને ભીખી બા. હા, એ અમુમ થશે અમુમ.
હમણાં ઓમ નોમ હમણાં તંગડો ગરવા રે એમ દી હમણાં સંભળ હાથમ કરીને ઉડી ગઈ.
હા, સાચી વાત છે.
હમણાં
આપણે પહેલે પહેલે ચડી ચડી હેડવું છે ખાલી.
આપણે ચેડે ચેડે ખાલી એમ સપોર્ટ આલવો છે કે એમ પડા છે એમ, એટલે
કોક ખરખડાટ થાય ને મોટી હોય ઉડી જવું એની.
દોડી દઉં છે, પટ્ટી મારવી સીધી.
હા હા, હેડ.
આવ
યાર ખા,
હા બોલ પરખા.
આપણે એક આઈડિયા કરે.
કરે.
વાઘ પેલા આવતો એને કહે કે વાઘ આવ્યો વાઘ આવ્યો, અને આપણે સે તો નહીં કોઈ, પણ આપણે ખાલી બોનું બનાવો.
હમ હમ એક બના કરે ચેતન બી કે બી હતા ને કે આપણને બે ફસાયા છે આજ તો.
હા, ના કે ફસાયા છે.
હમ લે કે તો ખરી.
એટલે વાઘ આવ્યો વાઘ આવ્યો વાઘ આવ્યો.
એ આ તો બીવડા ભા.
સાચી વાત છે ને? મેં ફસાયા પાછી, આપણે જવું જ નથી.
આ તો આપણને પતાયા ભા. હવે હા તો ઓલે હવે પાછા જ કે કૂતરું હતું તો કે
હા એ આવરા અલ્યા કૂતરું હતો ઈ તો.
કૂતરું હતું કૂતરું.
અલા હેડો
અલ્યા શું ભલા મોને તમે બીવરાવો છો અડધી રાતના અમન તો.
શું તમે તો કોકને,
પછી તો તમને ભાળતા હતા કે કેટલા છે બી કેટલા.
તમે તો શું
માર તો બે નંબર જાતી રહેશે હમણાં. હોશે કોણ?
અલ્યા અમે તો ખાલી તમને બનાવતા હતા.
અલા તો તમારે પેલું કેવું જોઈએ ને કે.
તો પછી
અમે કીધું જેટલા
તમે તો અડધી રાતના કોકને,
હા
બહાદુર બંકા છે એમ.
તમે તો શું અડધી રાતના કોકને?
હું તો ફાટે આમ લબુ લબુ થાય છે.
અમે નથી હવે આગળ.
હા તો હેડો હેડો તા
હા અમે આગળ લેતા ને.
હું તો હમણાં બે
અમે ના ઉડ્યા ને તમે ઉડી ગયા.
ભલા મોને તમે હા ઘંટાથી શું મશ્કરી કરો છો અમારા છોકરાની?
નંબર જતો હતો.
અલ્યા અમે કીધું મજાક કરો બહુ થોડોક.
એકાદ બી કે અમે ભાળતા ચેક કરતા હતા એટલે
હા
હું તો બીવડો પોતો.
પણ આ હરખો ને ઓલ્યા હરખો ચેઈ ના રે હરખો છે કે નહીં?
સાચી વાત છે.
ને હડો.
હેડો.
હડો તો યાર ખા આ પેલું શું રખે છે?
હા એટલે વાઘ નથી
ભાઈ બૂટ ચેનો પહેરવા મળ્યો
એ હવે તો નવો આવ્યો છે તો શું ખબર ટાટનો ઢાઢનો ઠરતો છે તો વળી પહેરવાનો જ છે વાઘ.
યાર ખા.
એ વાઘ ઉભો
અલ્યા રખે છે કોક, રખે તો છે. અલ્યા કોઈ નથી, ઓલો બૂટ રખે છે.
ના ના એટલે વાઘ છે તો પણ વાઘ ને ચેર બૂટ પહેરતો હતો વાઘ વળે.
અલ્યા હેડ તો ખરી કર. હા વાઘ છે ને બૂટ તો પહેરતો હતો.
હા આ તો નવો આવ્યો છે વાઘેમાં જો બૂટ પહેરવા મોડ્યો છે ચેક કરે કે.
હેડ ચેક કર, નવો આવ્યો છે. હેડ ચેક કર.
હા
હા
હું શું કહું, એમ આપે ઓમ ઉડશે તો એ તો ખુદકું ભરીને એમ આડો આવશે.
હા
એટલે આ બિયાતા નથી, એના કોઈ ભારા છોટી ગતું અવાજ ને કાઢો હોય.
હા આ તો નથી બિયાતા ને ગતું ડગતા નથી. હેડીએ તો હેડી.
હા ભીખાબા.
અરે કોઈ ફળ વાળે એમ છે નહીં.
હા
અરે ઘડીક કૂતરાનું કે છે અને ઘડીક વાઘનું કે છે, એટલે આપણે કોઈ રાવું નથી.
હા હા નથી મોટી.
અને આપણે હવે પટ્ટી મારો, પટ્ટી મારો, આપણે તો પટ્ટી મારવી સીધી, ન કે તો અરે બીવરાવે રહ્યા તારા બાપુ.
હા ઉડી દે
એમ દાડે તો બે નંબર ગયા હતા ને આજે પછી આ થશે ને બે નંબર થશે હમણાં.
અહીંયા આડો આવ્યો તો શું કરશે?
એ તો આપણે કોક કરશે પછી.
શું કરશે? એકલા બે એને ભેળા હેડ્યા હતા ચડી ચડી.
તો કોક શું કરે હવે? તો અત્યારે કરો તો એમ કરો તો
હા ઓલા બે બી ત્યાંથી આગળ ગયા ખબર છે?
પેલા એ રે વાઘના બચ્ચા થી તો એનો દ્વારા કરો પણ
હા ઉડી તો ઉડવું છે કે એને કન ઓમે બસ ખાલી જરૂર.
આમ લાગી થોટી ઉપર છું.
હા
યાર ખા થોડો તમે તો સેટા રહો લ્યા,
હા હા તમે તો થોડા છેટા રહો.
આમાં તો આવે બીક.
લો લધો પાછા એને દાજે દાજે આપણે
પણ થોડાક તો પાછા રહો, ચેક તો કરવા જો,
અરે
પાછા
ચેક તો કરો ને કે
પાછળ પાછળ પાછળ, એટલે મારે તો બે નંબર જાતી રહેશે ગાડી.
અમે તો ઓછી ડગની.
એમ કહું છું.
હા
થારે કાંઠો થોડો આજ તો ચેક કરવો.
હા આપણે તો વાઘના બચ્ચા વાઘ જ ને.
હા હેઠ
તો ભાઈ હેડ સોલા બી હેડ.
આવડો મોટો વાઘ બીકા મને તો ભાળીને.
પોસડો જે છે તો વાઘને.
પોસડું છે આવે ને?
ઈ તો અમે ચેક કરો, અમને ખબર પડે.
ચેક કરવો પડશે.
તમે તો હું તો આવશું નહીં.
હું શું કહું, પડો ને તો બધા ઉધડીને પડતો ના કે બખત દપા ને તો હવારથી વાવડી ને ક.
તો મો છે ને પોડેથી કરો તો ચેડથી પગ ગળ્યા.
પોસડો છે નહીં પણ હવે વાઘ છે.
તારે પોસડો શું કરવો છે?
એટલે વાઘ છે કે હવે શેર બીજું કોઈ છે?
અરે છોકરી નો તો
આ તો બૂટ
રે પેથા.
તો એટલે કહું છું ને.
મને ટાઢ ખૂબ.
આવડું મોટું શું છે? આવડું મોટું.
આ વાઘ.
હા, તો મો છે ને હું પોડો કરું તો ચેડે રે.
રેડી.
તમે ઘરશો ને ઘરશો તો પાછા અમે પડશે માથે.
સાતી અંદાડે સડાઈ પીધી ઓણે વાઘે તો આજ તો મરડીને મારો.
અરે હમણાં ખબર પડી જાય.
અલ્યા, શું વાત કરો, અમે તો હે તમને કેવું નથી એવું શું છે અમારે તો.
ઓય.
ઓને છે ને પરખા તો એમ થી એમાં મોમદારો.
તમે ઘરશો ને.
ગર. અરે બાપા. હે હરખા.
હા.
આ તો દોડ ઓળખી દઉં ને.
અલા મેં ચેક ભાલ્યો તે.
હવે લ્યા.
એ હું શું કહું, તારે ઉલેર આપે આવતા હતા, મેં કીધું આવો હશે લીટીયો વાળો.
આ તો ઠા લ્યો.
મગનો ધોપો આખાનો કેમ
આ લોભિયો મગનો અંદી એનો અંદી.
ઓય
એ આમાં આમાં કતરાતો ના પાછો.
હાગી. આ ભેળો ઠા દે તોરો.
ઓય, આપણ ધોપે વાખવાનો કેમ ગયો છે?
ધોપો આખવાનો કઈ ગયો છે? આ વાઘ થી આજ બીવરાવે છે.
તો ઓણે કેમ બીવરાય એણે?
આ ઈ જ છે, એને કોમ જ છે ભલે લોભિયો એનો લોભ વાળા કરે છે એમ.
તાર તો ઓણનો કોક વેર વાલ્યો છે ઓણનો.
તો હવે
એનો વેર વાલ્યો છે કોક.
હવે ઉભો રહો મત, એને ગોતો ના.
હેડો ગરવો છે આજ.
હેડો. ગયો તો રાતનો નહીં જઈ શકીએ.
હેડો.
આપે બી શું ખોટું કર્યું હતું તો આપ જ બી બીવ રહ્યા.
એને ગરવો તો પડશે જ.
આપણે બધા છે બેટા જ ભાઈ.
જાઓ બરાબર.
હવે તમને શું કહું છું પરખા?
હા.
અડધા એમ છે, અડધા એમ છે, અને આપણે બી તો ભેળા જ રહ્યા.
તો તો ઓણે મેકું આમ અને આપે અમદાથી હેડ્યા વાટે વાટે તો આપે તો
હા. હા.
પણ હું તમારા ભેળો માતો જે ધબકારા બને થતા નથી.
પણ તમને ચાર
ના, ના, પરોણો મૂકો, એમ કરો તમે એક જણો તમે એમાં ભળો રહો અને આરા બે જણા ઈ ભેળા રહી. તમે એમાં ભેળા રહો, તમે સાથી રે થોડી અમારે સાથી ન કરે એટલે આ તો આવી રહી.
હું તારા ભેળો
પણ
હા, અમે તમારા ભેળા રહે.
તારે.
તમે એમાં ભેળા વરા.
હું શું કહું, અમે તો બે ભેળા ફરજ
અમે તો બે ભેળા ફરજ.
ઈ તો ભલે પણ ભેળા કરો બા તમે મોજી.
અમે ટૂંકો પાડતો ખાલી આવે ને તો ટૂંકો પાડતો રાખે.
એટલે નિંદારો હોય, નિંદારો અને
ના ના, તમારે તો ભેળો આવવું પડશે અમારે ભેળો.
તો હું શું હવે શું કરશે ઓને પરખા?
આપણે બે તો ભેળા જ રહેશે ઈ તો આ સિવાય તો.
તો હું શું કહું એમને
એટલે વાઘ છે તો આ તો દુવાડ નથી ડબો.
ના ના, અમે તો ત્રણે ભેળા થશે હવે.
અમે તો હમણાં ભેળા થશે.
આ તો વાઘ ખોલ ઉતારી હોય તો.
હેડો તો બધે હેડ્યા છે ભેળા ભેળા.
લડો તો બધા હેડ્યા છે.
હેડો હું હેડો બા તો ઈ મગનો ઈ આવશે.
હરખા.
હા, તો આપણે પૂછશે કે મગનાંગે તો ચમ ઓને વીર આવતો હતો?
એને ઘરે આવું છે એટલે એને ખબર પડે તરત.
તો એને હમણાં ધોપો વાસીને તાપતો હશે ઈ.
હા.
ઈ બેઠો છે.
ખબર પડશે હવે હમણાં એની કોબળી છે.
પેલી કોબડી તો લીધી રહી છે, આર્યા લોરી એટલે ખબર ના પડે. આજ તો સાવા કર્યા પણ હરખે ને પરખે આવીને તો હરખો ને પરખો ના આવ્યા હોત ને તો કોઈ કોઈ વધો નતો. આજ તો સાવા કર્યા પા.
હે હરખા?
હા.
હવે એને એના ક્ષેત્ર સિવાય નહીં મળે ઘરે, એને બેઠો બેઠો તાપતો હશે, રખવાડે છે ને અહીંયા જ તાપતો હશે.
તાપતો હશે એ. આપણે એ બે છે ને.
હેડો.
હેડો. આ બેઠો લે.
મગનો તો આ શું બેઠો?
હોય તો.
હાગી.
તો કોબળી તો હાગી નથી?
કોબળી તો હાગી છે,
પણ મો તો તમે ભેળો ચે આયા તો વાઘ કરીને આયા તમે?
એટલે વાઘે
મગના, આ કોબળી તારી નથી?
હા. મારી કોબળી તારી કે? આ સોરી.
હારી હાગી તારી છે.
આરી મારી કોબળી તો હું તમારા ઘરે ગયો તો કે.
ના ના, મગના દેવું તો મોણસ કોક જ હશે.
તો પછી
પેલો બૂટ તો હાગી નથી. કલર હાગી કળાય કલર.
હાગી.
કલર હાગી કળાય.
હાગી હાગી.
હાગી છે. ફેર ભાવા જેવું મને.
તે બૂટોમાં શું ભાવ છે તું?
એ તો કોઈ નહીં તો ભાતી.
બેહો.
બે ભીખાબા હોય.
હેર ખા.
હા.
હવે આ કોબળી તો મગનાની છે, પાકો રનાવ પડશે એકન.
એકા પૂછતી કર તો એકા.
પૂછો મગના,
મન તો મન થાય કે મગનો.
હા.
આ કોબળી તો તારી છે.
ના, કોબળી મારી નથી હો.
તો કોબળી તો બાળા ભાઈ.
તો આ તારી કોબળી ના હોય તો અમે સુલામ ના ખાતો.
નાખો પી તમે તો.
ના ખા.
નાશ પીધો.
તો આપણે બાજી હતા કરીને.
કોબળી મારી આલો રી મને હેડો તો.
હા, તો તારે ચેમ ઓને બીવરાવા પડ્યા?
એમ બસ એમથી જ બીવરાયા હતા એને.
તો અમન તો કે.
ના, બસ હવે એમથી જ બીવરાયા હતા.
ને કે?
ના, તમને નહીં કહું.
હા, ઠીક હે. કાલ ઈ તમે ભાળશે કે કોણ છે?